જી સર, પરિચય આપો.
હું નંદુભાઈ કાંજાણી, ન્યૂ J P બિસ્કિટ બેકરી, નવસારીથી બોલું છું. અમારી બિસ્કિટની બનાવટની ફેક્ટરી નવસારીમાં છે ને જેમ જેમ અમે ઓગણીસો ત્યાસી મહેનત કરી, પછી સુરતમાં બી ગયા, અત્યારે લીમડા ચોક પર અને ઉધનામાં, પાંડેસરામાં, મરોલીમાં, ભેસ્તાનમાં અમારી રિટેલ દુકાન ચાલે છે. આ મારી ત્રીજી પેઢીનો હું છું. મારા છોકરાઓ બી આમાં જ લાગેલા છે, એના છોકરાઓ બી આમાં જ લાગેલા છે. એટલે અમે જાતે દેખરેખ હેઠળ માલ બનાવીએ છીએ. અમે કોઈ વિશ્વાસ નથી કરતા, પૂરેપૂરું ધ્યાન રાખીને અમે ક્વોલિટી બનાવીએ છીએ. ને આ વર્ષે જીએસટીમાં બી ઘટાડો થયો છે, એટલે માલ આ વર્ષે જરા લોકોને ખાવાની થોડીક મજા પડશે, કારણ કે વીસ ત્રીસ રૂપિયા કિલો, ચાલીસ રૂપિયા સુધી, પચાસ રૂપિયા સુધી બી ઘટાડો થયો છે બિસ્કીટોમાં, બધી વેરાયટીઓમાં.
દિવાળી માટે તમે શું વિશેષ જાણકારી આપવા માંગો સદસ્યોને આમાં?
દિવાળી માટે તો આ વર્ષે બધી વેરાયટીઓ ગ્રાહકો માંગે છે, એ વેરાયટીઓ અમે બનાવીએ છીએ. દાખલા તરીકે નટી બટી બિસ્કિટ છે, પિસ્તા બદામ બિસ્કિટ છે, કોપરા બદામ બિસ્કિટ છે, એવી વેરાયટીઓ અમે અવનવી બનાવીએ છીએ ને સારી એવી પેકિંગમાં બી બનાવીએ છીએ.
આપણા સુરતવાસીઓ, નવસારીવાસીઓને, તમામ લોકો માટે દિવાળીની શુભેચ્છા કઈ રીતે આપો?
બસ, દિવાળીની તો શુભકામના છે જ ને દિવાળી એક એવો તહેવાર છે કે બધાને રંગે ચંગે ઉજવે, ફટાકડા ફોડીને, કલર રંગો રંગોથી ભરપૂર દિવાળીની બધાને હું શુભકામના પાઠવું છું. અને આ વર્ષે પણ દર વર્ષની જેમ અમને લોકો સહકાર આપે એવી અપેક્ષા બી રાખું છું ગ્રાહકો માટે.